ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સી આર પાટીલના હસ્તે કેસરીઓ ધારણ કરી ભારતીય જનતા પાર્ટી સાથે મળી ભારતીય જનતા પાર્ટીને આહવાન કર્યું હતું કોંગ્રેસમાં મોટું ભંગાણ થતા કોંગ્રેસના કાર્યકર્તાઓમાં ચિંતાનો માહોલ છવાઈ ગયો છે ફરસુભાઈ ગોગલાણી સામાજિક આગેવાન અને રાજકીય અગ્રણી હોવાને કારણે તેમણે કોંગ્રેસ છોડવાથી કોંગ્રેસને મોટું નુકસાન થશે જ્યારે ભાજપને મોટો ફાયદો થશે चाय पी नहीं लूंगा बस करिए आप लोग करी चाय पी कॉफी पहला कॉफी पी आप दे दी डोडिया भाई ने મારો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવાનું મુખ્ય કારણ પ્રથમ તો હું કોઈ અપેક્ષા નથી મારે તેમજ મારે ક્યારેય ચૂંટણી લડવી નથી પરંતુ હું મારા મોટાભાઈ પરશુભાઈ ગોખલાણીનો કોંગ્રેસ પક્ષ તરફથી નેતૃત્વ બદલાતા તેમનું હિત અને માન સન્માન ન જળવાતા અને મારા મોટાભાઈ પરશુભાઈનો એક આજ્ઞાકિત નાનો ભાઈ હોય જે જે કાંઈ છું તે તેમના હિસાબે હોય તેમના વિચારોને માન આપવાની ફરજના કારણે અને આ સિવાય છેલ્લા અઢારથી વીસ વર્ષથી ગુજરાતમાં કે બોમ્બેમાં કે બોમ્બેની કોઈ હોટલોમાં ક્યાંય આતંકવાદી હુમલા આપણે જોયા નથી યુપીની અંદર કે અન્ય રાજ્યોની અંદર ગુંડાગીરી રાજ ખતમ થઈ ગયેલ છે યુપી દિલ્હીની અંદર થતા બહેન દીકરીઓ ઉપર તથા બળાત્કારના કંટ્રોલ બળાત્કારમાં કંટ્રોલ આવેલ છે તેમજ અઢારથી વીસ વર્ષના કોઈ પણ છોકરાને આજે તમે ગુજરાતમાં કે ક્યાંય કરફ્યુ જોયો નથી અઢારથી વીસ વર્ષની ના છોકરાઓએ આજે ગુજરાતમાં ક્યાંય કરફ્યુ જેવું એમના મગજમાં નહીં હોય મિત્રો વર્ષો પહેલાં અમારા વારાઈ ગામમાં

વાત રહી ભ્રષ્ટાચાર અને મોંઘવારીની જેમાં આપણા રાધનપુર શહેરની જ આપણે વાત કરીએ તો ખાલી નગરપાલિકાની જ વાત કરીએ તો આપણા શહેરની અંદર કોરી સલેટ જે બે હજાર બારમાં બારથી સત્તરમાં આપણે મહેશભાઈ મુલાણી ડોક્ટર અને દેવજીભાઈ ડોક્ટર પ્રમુખ આપ્યા આપણા શહેરે જેમને પણ પાલિકાના સભ્યોમાં અમુક શાળાઓએ ધોરા તારા દેખાડ્યા હતા અને બંને પક્ષે ભ્રષ્ટાચારમાં બોડી બદનામ થયેલ તો આ આખા દેશનું સુકાન આપણા ગુજરાતના માત્ર બે જ વ્યક્તિ શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને માન્ય શ્રી અમિતભાઈ શાહ જેવા પાકિસ્તાન ઉપર કંટ્રોલ કરી દબાવી પૂરા હિન્દુસ્તાનને રક્ષણ આપી રહેલ છે આનાથી વધારે આપણા મિત્રો આગળ આપણે શું જોઈએ મિત્રો આગળ કયા મુજબ મારે ક્યારેય ચૂંટણી લડવી નથી પરંતુ રાધનપુરની આખા ગુજરાતમાં બિલકુલ કંડમ નગરપાલિકામાં સુધારો થાય તેવા સભ્યો ચૂંટવામાં તન મન ધનથી મદદ કરીશ અસ્તુ પરતમાં તાકી જય